ભાજપ અને કોંગ્રેસના નેતાઓ હાલની પરિસ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છે, ચિતાર મેળવીએ એમની પાસેથી. વિની આપણી સાથે જોડાયેલા છે. વિની.
જી પૂનમ, તો જેમ કે અત્યારે એક્ઝિટ પોલના આંકડાઓ આપણી સામે આવી ગયા છે, આપણે બધાથી પૂછીશું કે તેઓ આ વિશે શું માની રહ્યા છે. એક્ઝિટ પોલના આંકડા તમે જોયા, ભાજપ જે છે એ આગળ બધા આંકડાઓમાં આગળ છે, તમે શું માની રહ્યા છો?
હું ચોક્કસપણે એવું માનું છું કે એક્ઝિટ પોલના આંકડા કરતાં અમે જે ગ્રાઉન્ડ ઉપર ગયા છે, અમે લોકોની જે અંદર ભારતીય જનતા પાર્ટી પ્રત્યેની જે એન્ટી ઇન્કમન્સી છે, જે લોકોની નારાજગી છે, તમે જુઓ તો કેટલા બધા મુદ્દાઓ છે, મોંઘવારીને લઈને હોય કે યુવા બેરોજગારીને લઈને હોય, મહિલાઓના મુદ્દાને પણ લઈને તમે જુઓ તો મણિપુર જેવો બનાવ બને છે, પણ એના માટે કોઈ નિવેદન નથી આવતા પ્રધાનમંત્રી.
પણ જે એન્ટી ઇન્કમ્બન્સીની તમે વાત કરી છે, આંકડાઓ તો પ્રો ઇન્કમ્બન્સીની દર્શાવી રહ્યા છે.
એમાં તો અમે કહી રહ્યા છે ને કે એ એક્ઝિટ પોલના આંકડા છે એ ભાજપ તરફથી મેનેજ થઈને આવેલા આંકડાઓ અમે માનીએ છીએ કે ત્યાંથી આવેલા છે. બાકી ગુજરાતમાં, ખાલી ગુજરાતની વાત કરું ને તો 26માંથી ડબલ ડિજિટમાં પણ ભારતીય જનતા પાર્ટીને આવવું મુશ્કેલ છે, એટલું અત્યારે થઈ ગયું છે. અત્યારે તમે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાને પૂછો કે ગુજરાતમાં 5 લાખને પારની જે વાત કરતા હતા, એક સીટ એવી બતાવો કે જ્યાં તમે 5 લાખને પાર જઈ શકો એમ છો, તો એ એન્ટી ઇન્કમન્સી બતાવી જ રહ્યું છે.